મારા બાપ જીવાને શેતરી તલવારનો ઘા કરી લીધો. આ એ મારી પાવાની દેવી, મારા શીશાના બાદળા, મારી સભાની માલકી, મારી સભા, મારી હૈયાની રમાળા ભૂ, મારા માથાના તાજ, મારા ધીંગડા ધણી બાબા જીવરાજી દેવી, મારા શેલા, એ મારા શ્વાસા, મારા શેલા શ્વાસ. આ રાગ આ ઓ નાના નાના બસડા રખોલિયા. હસમુખભાઈ, કાયમ દેહ વધે ખેડી છે હો. અહીંથી બસો ત્રણસો કિલોમીટર થાય, એટલે અમે નાના નાના પહોળા મૂકીને આવતા હઈશું, અમને કઈ નહીં થતું હોય. પણ મેઘા ડમરના સાયા એક તો મારી કળની દેવી, અને કોઈ જગ્યામાં જઈને ને આ મારી નાતની દેવીયું બાપ ન્યાયના રખોપા કરે. મારી નાત જ્યારે આપણે હુઈ જઈએ ને ત્યાંથી જાગવાનું દેવી ચાલુ કરી દેશે મારી. તેથી શેત્રીને ગા માર્યો એટલે ધરતી મસ્તક જુદું કરી નાખ્યું. આ જીબાન બંધ થઈ ગઈ. ઓર તો આવી ગયો કઈ મળે. આ તો ધર્મના રાવ રસવાય છે ને. આજે દિવસ કદાચ વહી ગયો હોત ને એનો ઓર તો નતો, પણ આજ મારા ભાઈને મારી વગરની દેવી નહીં આવે. હું એને વસંત લઈને આવ્યો છું. હમણાં આવું છું, હમણાં આવું છું. આ હા સાહેબ, તો દળમાંથી લોહીના ફુહારા છૂટવા માંડ્યા, લોહીની શેડ્યું ફૂટવા માંડી. વા ધારનો વાજ આવ્યો. તો મારા દાદા દામાને ખબર પડી કે મારા ભાઈ માથે કાંઈક થયું. હા હા, તેથી મારી પાવાની દેવી માતા ઓરતો આવ્યો તો ફટ આવીને ઊભી રહી. ખમા મારા જીવલા, આલે આલે તલવાર એ આપો આપ આપી હતી હો. એ ધડામ લડતું તું ને, મારી પાવાની દેવીએ બાવડું પકડી અને મારા બાપ જીવાના હથો તલવાર આપી, એક બાજુ ઢાલ આપી. હાલ હું તારી ભેગી સૌ, તારી ઢાલ બની અને દુશ્મનોનો કસર ઘાણ ન કરી નાખું. અને બેટા જગતની માલપા બાપ જો દુશ્મનોની વાર ન કરું, પાછું ન વાળું ને, તેને મને જીવલાની દેવીને મને દાદા જીવાને મને ખોટ લાગી જાય બાપ. બાપ તેથી મારી પાવાની દેવી આપોઆપ આવી. ટૂંકમાં વાત કરી તો ધડ ધડતું લડતું જેતપુરના રાજમાં હાલમાં પડ્યું છે. અને ન્યા કદાચ મારા કલાડીયા કોણનું સો મહિનાનો પહોળો હોય કે હાલમાં મારા બાપ જીવાના ધડના દર્શન કરવા જાય ને, અને બાપ જો થાન કે બેઠો ન થઈ જાય ને, હાલમાં ટપોરો મારે મારા દાદા જીવા જો બેઠા ન થાય, આ કડી કારની અંદર થાય છે.
તેથી માને એટલું કીધું કે મળે મારા ભાઈને વસંત દઈને આવ્યો છું, મારી જગ્યામાં એકવાર જાવું તો લઈ જા, લઈ જા તારી જગ્યામાં લઈ જા, મારે મને લઈ જા તારી જગ્યામાં. ફટ હજીવન કર્યા. મસ્તક બોડીના થડમાં પડ્યું હતું. હજારો વર્ષે બાવન ગજના નેજા એમનામ નથી સરતા સાહેબ. આપણા દેવી પૂજક સમાજની માલપા પ્રથમવાર અમારા જીવા બાપા હોરાપુરાએ બાવન ગજનો નેજો સડ્યો છે. મારી નાત હો, આના ધર્મના નેજા સડ્યા છે, ધર્મની કમાઈ છે, ધર્મના ધીંગાણા છે. હજીવન બનાવ્યા એટલે ચાર વાગ્યા હતા તો આવો ટેમ દામા બાપા હાથ પાડી પાડીને થાકી નમણા હાથ દઈને બાજુમાં તાવો પડ્યો છે, દેવીના નિવેદ ઓરેલા પડ્યા છે. મારી નાથ અને જીવા બાપા હજીવન થઈને આવ્યા હશે અને એટલું કીધું હશે કે ભાઈ તો જીવ નહીં આવી ગયો હોય, ઓહો મારો ઓકારિયો આવી ગયો, મારો ભાઈ આવી ગયો. દોડીને બધ ભરી ગયા કે બાપ કેટલા તને હાથ પાડ્યા ને તું કેમ ન આવ્યો? દડતો વા પડ્યું તું, મસ્તક વા પડ્યું તું. ભાઈ થોડોક બનાવ બની ગયો તો લેજર દેવીને જમાડી તાવા મૂક્યા, દેવીને જમાડી મખતંબલ લઈ અને મુખવાસ લઈ બગદરીઓ બાથો ભીડી. અમારા દામ બાપા પેલા એ સમય કેવો છે, બે ભાઈને જુદું પડવાનો સમય છે. મારી નાય મોઢામાં મુખવાસ દઈ મારી પાવાની દેવીને નમન કરી અને ખરેડીની જગ્યામાં પાંચ કરમ પાસારે એટલું કીધું કે ભાઈ આ તો મારું વસન પૂરું કરવા આવ્યો હતો, બાકી મારું મસ્તક તો બોવડીના થડમાં પડ્યું છે, હું તો એક આત્મા થઈને આવ્યો હતો અને ધડ જેતપુરના પાથરમાં રાજગઢમાં પડ્યું છે. એ ભાઈ તું શું કે? હા ભાઈ આનું જાવ છું. અને જ્યાં જવાનું કીધું ને ભાઈ ભાઈ તો તમારા બાપ દામનું કાળજું ફાટી ગયું.
મન મૂકી મારા બાપ મારા જીવલા મને મૂકીને ક્યાં આલ્યો? અને તેદીના પ્રગટ થયા કે ભાઈ હું ક્યાંય મૂકીને નથી જાતો. જેથી તને દુઃખ પડે તેથી મારી વસ્તીને કહી દીજે, મારી વસ્તીમાં ક્યાંય દુઃખ આવે, ક્યાંય મારી વસ્તીમાં તો કોઈ હેરું માટે કોઈ રાવા જાગી જાય, ક્યાંય મારી વસ્તીની માથે વાર સડે, તેથી કડી કાળની અંદર મને જીવા બાપાનો ટપોરો મારજે. જો આપે હજીવન થઈને ન આવું ને અને મારી વસ્તીની ઢાલ બની જો આડો ન ઉભો રહી જાવ, તેને મને દાદા જીવલાને મને ખોટ લાગી જાય બાપ, દાદા જીવલાને મને ખોટ લાગી જાય બાપ, દાદા જીવલાને મને ખોટ લાગી જાય. એમ મિત્રો, અત્યારે ખરેડીની જગ્યામાં એ બોવડિયા શાક શાક બેઠા છે. એ બોવડિયા તો બેઠા છે, પણ મારા કલાડિયા કુના ખોળીએ ખોળીએ બેઠા છે. નાના નાના છોકરા હોય ને, અમારા કલાડિયા કુળ ક્યાં પરદેશમાં પડ્યું છે? આમ પોરબંદર, આમ દ્વારકા, ધરતીના આમ ઓખા, ધરતીના ચાર છેડામાં પડ્યું છે. પણ ધરતીના ચાર છેડાની માલપા અટાણે કહેવાય કોણ? નકર જીવા બાપાને કઈ હતું નહીં સાહેબ. જીવા બાપાની વસ્તીથી આખી જગત ઓળખાય છે મારી નાત, કે મારા બાપ જીવલાની વસ્તી મારી નાત. એના નામથી દેવી આવે. અને કદાચ ચાર ખંડની માલપા મારા પહોડાને ક્યાંય દુઃખ પણ હાથ પાડે અને ખરેડીની જગ્યાએ માલપાથી જો હાબદો ન બની જાવ અને બાપ એની વારે નો સડું ને, ત્યારે મને દાદા જીવાનો મને ખોઈ નાખી જાય બાપ.